હલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. આપનું સ્વાગત છે Current Topics with Devendra શાહમાં. મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું શેઠ વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ અને શેઠ ચિનાઈ પ્રસૂતિ ગૃહની. મિત્રો, આ હોસ્પિટલ એક સમયે અમદાવાદની ધરોહર સમાન ગણાતી હતી અને ગરીબ મધ્યમ વર્ગના નાગરિકો માટે આશીર્વાદરૂપ પણ માનવામાં આવતી હતી. પરંતુ છેલ્લા દસ બાર વર્ષમાં તેને ક્રમશઃ તેમાંથી બેડની સંખ્યા ઘટાડી ઘટાડી, સેવા અને તબીબોની સંખ્યા ઘટાડીને હાલ એમ કહી શકાય કે તે એક સામાન્ય ક્લિનિક જેવી હાલત થઈ ગઈ છે. મ્યુનિસિપલ શાસકો દ્વારા આ બે હજાર બાર તેરમાં આ હોસ્પિટલને તેના મૂળ માળખામાં પરિવર્તિત કરવાનો જે ઠરાવ કરવામાં આવ્યો હતો તે મુજબ એકસો વીસ બેડ મુજબ જ ચલાવવાની હતી. તેની સામે ટ્રસ્ટીઓએ, ચેરિટી કમિશનર સહિત બધે તેને પડકારતા અંતે પાંચસો બેડ પર વીએસ ચલાવવાનો નિર્ણય આદેશ મળ્યો હતો, તે મુજબ પાંચસો બેડ મુજબ ચલાવવામાં આવતી હતી. પરંતુ કોઈ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો હતા નહીં અને વીએસ હોસ્પિટલ માત્ર અત્યારે એમબીબીએસ ડૉક્ટરો અને દસેક કન્સલ્ટન્ટ પર ચાલે છે, એ પણ બધા આઉટસોર્સિંગના છે. મ્યુનિસિપલ શાસકો દ્વારા વીએસ હોસ્પિટલને રિનોવેશન કરવા માટે માટે વારંવાર જાહેરાત થતી હતી અને તેને તેનો અમલ જેનો અમલ અમલ છેલ્લા બે મહિનાથી શરૂ કર્યો છે. એ અમલ એવો છે કે અત્યારે હાલ પૂરતા જે ત્રણ ચાર બિલ્ડિંગ છે તેને ડિમોલિશ કરવામાં આવે. નવા બિલ્ડિંગ રિનોવેશન માટે, નવા બિલ્ડિંગ બનાવવા માટે કોઈ ટેન્ડર જાહેર કરવામાં આવ્યા નથી, કોઈ એની ડિઝાઇન તૈયાર કરવામાં આવી નથી. આ બધું અલગ જ બાબત છે. પરંતુ અહીંયા ચોંકાવનારી બાબત એ છે કે વીએસને તોડવા માટે કે વીએસને પાંચસો બેડમાંથી બસો બેડ સુધી લઈ જવા માટે વીએસ બોર્ડમાં કોઈ જ ઠરાવ કરવામાં આવ્યો નથી. ત્રણ મહિના અગાઉ જ્યારે આ કામ વીએસ બોર્ડના એજન્ડામાં આવ્યું હતું તે સમયે એમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે રિનોવેશન માટે બેડની સંખ્યા ઘટાડવાની થતી હોવાથી, એટલે કે પાંચસોમાંથી બસો થતી હોવાથી મેયરશ્રી દ્વારા ટ્રસ્ટીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવશે અને ગુજરાત હાઈકોર્ટમાં પણ તે અંગે પિટિશન કરીને મંજૂરી માંગવામાં આવશે. પરંતુ પિટિશન થઈ છે કે નહીં એ તો હજી જાહેર થયું નથી, પણ આંતરિક સૂત્રો એમ જણાવે છે કે મેયર અને ટ્રસ્ટીઓ વચ્ચે મિટિંગ થઈ ગઈ છે અને મિટિંગ થઈ ગઈ હોય તો પછી એના માટે થઈને વીએસ બોર્ડમાં જે ઠરાવ કરવો જોઈએ કે ભાઈ પાંચસો બેડમાંથી બસો બેડ સુધી ચલાવવાની છે, એવો કોઈ જ ઠરાવ હજી સુધી કાયદેસર થયો નથી. તેમ છતાં ચાલુ માસે એટલે કે સપ્ટેમ્બર મહિનામાં મળનાર વીએસ હોસ્પિટલના બોર્ડમાં ખૂબ જ દુઃખદ સાથે કહેવું પડશે કે વીએસ હોસ્પિટલ બોર્ડના એજન્ડામાં વીએસ હોસ્પિટલનો ફર્નિચર અને જે મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે તે અન્યત્ર શિફ્ટ કરવા અને વધે તો તેના વેચાણ કરવાનું દરખાસ્ત તૈયાર કરવામાં આવી. મતલબ કે જેમાં સ્પષ્ટ જણાવ્યું છે કે ત્રણસો બેડ ઓછા કરવાનો હોવાથી જુદા જુદા વિભાગોમાંથી જે પણ ફર્નિચર છે તે ફર્નિચર અર્બન હેલ્થ સેન્ટરો અને community health centre, Shardaben hospital કે એલજી હોસ્પિટલમાં શિફ્ટ, જરૂરિયાત મુજબ શિફ્ટ કરવા અને ત્યારબાદ પણ તે વધે તો તે વધે તો તેને વેચાણ કરવાના. જે સીધો જેનો સીધો મતલબ એ થાય છે કે હવે શાસક પક્ષને વીએસ હોસ્પિટલ ચલાવવામાં રસ રહ્યો નથી અને શાસક પક્ષ ધીમે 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 તેમાંથી હાથ કાઢી રહ્યા છે અને બધું વેચાણ કરી રહ્યા છે. આ બહુ સ્પષ્ટ વસ્તુ આવી રીતે જોવા મળે છે. એસવીપી હોસ્પિટલ બનાવી, તેનું લોકાર્પણ કર્યું અને તેના માટે ઘણી અપેક્ષા હતી, પણ એસવીપી હોસ્પિટલ અપેક્ષા મુજબ ચાલતી નથી. તેમાં ચાર્જ છે, નોર્મલ ચાર્જ છે, પણ તેમ છતાં તેમાં તે જે અપેક્ષા હતી કે નાગરિકોને સારો લાભ મળશે તેવો મળી રહ્યો નથી. બીજી તરફ વીએસ હોસ્પિટલ કે જેમાં અગિયારસો વીસ બેડ હતા અને ગરીબ અને મધ્યમ વર્ગના નાગરિકો માટે જે આશીર્વાદરૂપ હતી તે હોસ્પિટલને અગિયારસો વીસ બેડમાંથી નામશેષ કરતાં કરતાં અત્યારે બસો બેડ પર લઈ આવ્યા છે. તેમ છતાં કોઈના પેટનું પાણી હાલતું નથી, કોઈને કશું કરવું નથી અને વિકાસના નામે કે રિનોવેશનના નામે, ડેવલપમેન્ટના નામે તેને નામશેષ કરી કરવામાં આવી રહી છે. મિત્રો, આ અંગે આપનો અભિપ્રાય જણાવજો અને આપ શું કહેવા માંગો છો? શહેરના વિકાસ, શહેરમાં એક તરફ વિકાસની વાતો થાય છે, બીજી તરફ જૂની ધરોહરો આવી રીતે નામશેષ કરવામાં આવી રહી છે, તો એ અંગે આપનો અભિપ્રાય, આપના મંતવ્ય જણાવશો. અપેક્ષા છે આપને પસંદ આવ્યું છે. જય ભારત, જય હિન્દ.